નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સંકલ્પ ગ્રુપ દ્વારા ક્યાં યોજાયું એક્ઝિબિશન? વધુ વિગત માટે જુઓ બજાર કાર્યક્રમ. રોટરી ક્લબ ઓફ નવસારી અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા છોડનું વિતરણ કરાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. શ્રાવણના પ્રથમ સોમવારે ઓમકારેશ્વર દાદાના ચરણોમાં કોણે જમાવી ભજનની રમઝટ? વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ખાનગી કંપની દ્વારા ઝેરી ગેસ છોડાતા આરક સિસોદરાના ગ્રામજનોના જીવ જોખમાયા. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. Divya Vasundhara society, Rustamwadi road, ward number ત્રણ. પાણી આવ્યા અને દસ દિવસ થવા આવ્યા છે, પણ હજુ સુધી નગરપાલિકાના સુધરાઈ સભ્યોને જાણ કરવા છતાં કોઈ સફાઈ કરવા નથી આવ્યું. સ્વચ્છ નવસારી ખાલી કાગળ પર જ છે અને સ્વચ્છતા અભિયાન તો ખાલી મોદી સાહેબે જ કર્યું છે. લોકલ નેતા કોઈ સફાઈ અભિયાનમાં સમજતા જ નથી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
સોમવારના રોજ હ્યુમેનિટી ગ્રુપ ઓફ નવસારી દ્વારા સ્વર્ગસ્થ રશ્મિબેનના સ્મરણાર્થે એમના પુત્ર દર્શનભાઈના સહયોગથી ઊન આશ્રમ શાળાના બાળકોને પાઉંભાજીનું ભોજન કરાવવામાં આવ્યું.
પવિત્ર શ્રાવણ માસ શરૂ થયા અને મહાદેવ તેમજ શ્રી રામજીની પ્રેરણા અને આશીર્વાદથી હિન્દુ સંગઠન વાંસદા હનુમાન ચાલીસા ગ્રુપ દ્વારા વાંસદા કોટેજ હોસ્પિટલમાં સો જેટલા પેશન્ટોને કેળા, બિસ્કિટ તેમજ દૂધનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં વાંસદા નગરજનો, સેવકો, રામ ભક્તોએ સેવા. શા માટે ભાજપના નગરસેવકે પાલિકા કચેરી ખાતે બાયો ચડાવવાનો વારો આવ્યો? વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે પર્યાવરણ જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત એમપી કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર ખાતે પર્યાવરણ જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નવસારી જિલ્લાના પર્યાવરણ ગતિવિધિ સંયોજક ડોક્ટર હરનિશ નાયક તેમજ સ્વાધ્યાય મંડળ કિલ્લા પારડીના ભગીરથ દેસાઈ તેમજ સંસ્થાના મંત્રી સ્વામી વિશ્વરૂપાનંદજી મહારાજ, સંસ્થાના ભાવેશભાઈ પટેલ, શાળાના આચાર્ય મણિલાલ પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય હિંમત ચૌહાણ તેમજ સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. મુકેશ ફેન ક્લબ તરફથી કુપોષિત બાળકોને પોષણક્ષમ કીટ આપવામાં આવી. મુકેશ ફેન ક્લબના બીકે દવે તરફથી ખડસુપા આંગણવાડીના બે કુપોષિત બાળકો માટે ત્રણ મહિના માટે લાફિંગ ક્લબના સભ્ય હિતેન્દ્ર ટેલર દ્વારા પોષણક્ષમ કીટનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વાંસદા તાલુકાનો જીવાદોરી સમાન જૂજ ડેમ ઓવરફ્લો થતાં કાવેરી નદી પર આવેલ સિંગાડ ગામનો કોઝવે પણ ઓવરફ્લો થઈ ગયો. સિંગાડ ગામનું પેલાડ ફળિયું ગામથી સંપર્ક વિહોણું થઈ ગયું. નજીકમાં આવેલ ભવાની માતાના જૂના મંદિરમાં પાણીના નીર ઘૂસ્યા હતા. જો કે હવે સમય સૂચકતા વાપરી મંદિરના પૂજારી ડાહ્યાભાઈ ભગત ભવાની માતાનું ઊંચાઈવાળું નવું મંદિર નિર્માણ કરી રહ્યા છે. બામણવેલ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને મિશન વાત્સલ્ય યોજના એકસો એક્યાસી અભયમ તેમજ પોક્સો એક્ટની સમજ આપવામાં આવી. ગ્રામ સેવા સમાજ ચીખલી સંચાલિત નવનિર્માણ ઉત્તર બુનિયાદી વિદ્યાલય બામણવેલમાં તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ શાળામાં નવસારી જિલ્લા બાળ સુરક્ષા એકમ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શન માટે એક કાર્યક્રમ મહિલા અને બાળ અધિકારીની કચેરીના જિલ્લા coordinator Ashmita Gandhi, head constable Laxmiben, counsellor Urvashi Patel તેમજ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર તન્વી પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેનો શાળાના બસો ત્રીસ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.
Navsari જિલ્લાના ગણદેવીના વડસાંગળ ગામની ઘટના. વડસાંગળ ગામના સરપંચ મીના રાઠોડ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર. સભ્યોને વિશ્વાસમાં લીધા વગર મનસ્વી રીતે વહીવટ કરતા હોવાની ફરિયાદ ઉઠી હતી. અવિશ્વાસની દરખાસ્ત અંગે મતદાનમાં સાતમાંથી બે મત મળતા અવિશ્વાસની દરખાસ્ત મંજૂર થતાં ચકચાર મચી જવા પામી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ડિજિટલ મીટરની વાતો કરનારાઓ ખાસ ધ્યાનમાં લે કે સૌથી પહેલાં ડિજિટલ મીટર જો મૂકવા હોય તો આવા સર્કલો અને સરકારી કચેરીની અંદર મૂકો. નવસારીના સર્કિટ હાઉસ ખાતે બનાવવામાં આવેલા દેવજી સર્કલ ઉપર ધોળે દિવસે સાડા દસ વાગ્યે લાઇટો ચાલુ છે. ત્યાં ધ્વજ તો નથી, પણ એ ધ્વજ બરાબર ફરકતો દેખાય એના માટે મૂકવામાં આવેલી તમામ સુશોભનની લાઇટો તેમજ જે એલઈડી મૂકવામાં આવી છે એ ચાલુ હાલતમાં દેખાય. સાડા દસ વાગે પણ જો લાઇટ ચાલુ હોય તો એ નાણાંનો વેડફાટ છે કે નહીં, અને એ વીજળીના દુરુપયોગ બદલ અધિકારીઓની ઉપર કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ?
નવસારી ડિઝાસ્ટર શાખા દ્વારા આપવામાં આવતી માહિતીમાં છબરડા. નદીઓની સપાટીના આંકડામાં આસમાન જમીનનો ફરક છે. સવારે ચારથી છ વાગ્યા દરમિયાન નવસારી જિલ્લાની અને મહુવાની પૂર્ણા નદીની સપાટી તેર ફૂટ બતાવાઈ હતી. ત્યારબાદ છ થી આઠ વાગ્યાના રિપોર્ટમાં પૂર્ણા નદીની સપાટી વીસ ફૂટ બતાવવામાં ભય ફેલાયો, પરંતુ ડિઝાસ્ટર શાખાની ભૂલને કારણે લોકો દોડતા થયા છે. ખરેખર પૂર્ણા નદીની સપાટી દસ ફૂટ હતી અને ડિઝાસ્ટર શાખા દ્વારા વીસ ફૂટ બતાવતા તંત્રની બેદરકારી સામે આવી છે. જોકે તંત્રનું ધ્યાન દોરતા જૂનો રિપોર્ટ હટાવી નવો રિપોર્ટ મૂકતા પૂર્ણા નદીની સપાટી દસ ફૂટ બતાવાઈ. લોકોના હૃદયમાં બિરાજમાન ચકાચક દાદા વિશે જાણો navsari live પર વધુ વિગત. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ચોરાણું પર્સન્ટ જ્યારે સાંજે બ્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.